ભાઈ કેમ ગયો? બેન હાલે છે આપણે હોળી, તો દક્ષભાઈ જો ભાગ.
જય માતાજી બધાને, કેમ છો બધાય? મજામાં જ છો? જો અમે મજામાં છીએ. અને આજે તો આપણે ગયા હતા બહાર ગામ. રાત દિવસના વાગી ગયા છે 11 અને આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. આજે તો હું ઘેરે હતો એટલે મેં જ બ્લોગ ચાલુ કરી દીધો. આજે તારે રજા છે બ્લોગ.
નાવાની તૈયારી હાલે છે.
હજી તો નાવાની તૈયારીઓ હાલે છે, તો બન્યા રહેજો આગળ બ્લોગમાં.
હાલે છે આપણે હોળી, તો દક્ષુભાઈ જો ભાગ લેતા આવ્યા છે. દક્ષુભાઈ ખાય છે. આ છે ધાણી, આમાં છે મસાલાવાળા ડાળી અને સિંગ. અને ભાઈ જો ફોનમાં અમારે જોતા જોતા ખાય છે. અને હજી તો બાર ગામથી આવ્યા જ છીએ, તો બધું કામ પડ્યું છે. જો આમ દાળ ભાત બનાવવાના છે, તો જો બસ અહીંયા ભાત મૂકી દીધા, એક ગેસે દાળ મૂકી દીધી છે. અને હવે આપણે નાવાની તૈયારી કરી છે. અને આમ જો ઘર આખું વિખેર પડ્યું છે, કેમ કે ઘરે ન હોય એટલે કાંઈ કામ તો થાય નહીં. તો હાલો હવે આપણે બધું કામ કરી અને રસોઈ બનાવી નાખી. દક્ષુભાઈ હાટું લીધી મસ્ત નહીં કા દક્ષુભાઈ?
આવું જ થઈ ગઈ છે.
બપોરનો જમવા ટાઈમ થઈ ગયો છે ને જમવા આવી ગયા છે. ને આ ભાઈ તો જો પેપ્સી ખાઈ.
ફેફસી દાળ ભાત નથી ખાતો, પેપ્સી ખાઈ.
તો જમવામાં છે દાળ ભાત, વેફર, છાશ છે, રોટલી અને સેવનું શાક.
તો હાલો બધા જમવા. જો આપણે જમવા બેસી ગયા છીએ બપોરે.
જો.
પપ્પા દવા ખાઈ છે.
કોણે કીધું?
બાઈ મમ્મીએ.
દૂધ પીતો તો ને મૂકી દીધું. દૂધ પી લે.
જો અમારે ઉત્તરાયણ માટે દક્ષુભાઈ જો સ્પેશિયલ એ શું કરો છો? એ માથે નો ઉડાડાય છે એનું બેગ ને જો. એટલે આ તો બહુ સારું છે ઈ. આ બધા તો, આ બધા તો અહીં બધા જો એનું બેગ કેવું છે તો છોટા ભીમવાળું બેગ છે. બહુ આઘું પાણી જાય છે આમ જો આમ બધા ઉડાડે. જોયું, કપડાં પલાળવાનું ચાલુ કરી દીધું છે.